ભારતીય ટીમ બેન સ્ટોક્સ, સ્ટીવ સ્મિથ અને યશસ્વી જયસ્વાલથી સંબંધિત કેટલાક મોટા રેકોર્ડ્સ આવ્યા છે. જી હા મિત્રો, તો ચાલો બધી જ વસ્તુઓ ડિટેલમાં જાણીએ. પણ સૌથી પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો શરૂ કરીએ. તો હાલમાં ચાલી રહી છે ભારત વર્સેસ શ્રીલંકાની ટી ટ્વેન્ટી સિરીઝ અને ભારતે કાલે આ મેચ પણ જીતી લીધી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર બાવીસ બાદથી હવે સુધી ભારત એકદમ ટોપ પર ચાલી રહ્યા છે ભાઈ. તે બેતાલીસ મેચોમાં બત્રીસ જીત્યા છે અને ખાલી આઠ મેચ હાર્યા છે. અને તેમની સામે તમે શ્રીલંકાને જોઈ શકો છો, એકદમ નીચે છે અને પાછળની ઓગણીસ ટી ટ્વેન્ટી આઈ દ્વિપક્ષીય સિરીઝમાંથી માત્ર એક હાર્યા છે હમણાં સુધી. અને કાલવાળા વિડીયોમાં મેં તમને લોકોને જણાવ્યું હતું કે યશસ્વી જયસ્વાલ માત્ર સાત રનથી દૂર છે તેમના એક હજાર રન્સ કમ્પ્લીટ કરવામાં બે હજાર ચોવીસમાં. તે તેમણે કાલવાળી મેચમાં કમ્પ્લીટ કરી લીધા. તેમણે ત્રીસ રન બનાવ્યા હતા કાલની મેચમાં, જેની સાથે તેમના કમ્પ્લીટ થઈ ગયા એક હજાર રન્સ બે હજાર ચોવીસ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં અને તે બે હજાર ચોવીસમાં આવું કરનાર પ્રથમ વ્યક્તિ બન્યા. અને મિત્રો, તમે બધા જાણતા જ હશો, હમણાં વેસ્ટ ઇન્ડિઝ વર્સેસ ઇંગ્લેન્ડની ટેસ્ટ સિરીઝ ચાલી રહી હતી અને આ સિરીઝને ઇંગ્લેન્ડે ત્રણ જીરોથી જીતી લીધી. આ ઉપરાંત તેમની બીજી ઇનિંગમાં બ્યાસી રન્સ ચેઝ કરવાના હતા લાસ્ટ મેચમાં, જો કે તેમણે માત્ર સાત પોઈન્ટ બે ઓવર્સમાં ચેઝ કરી લીધા ભાઈ. અને આ જ મેચમાં બેન સ્ટોક્સે ટેસ્ટ ક્રિકેટમાં ઇંગ્લેન્ડ માટે સૌથી ઝડપી અડધી સદી ફટકારી. તેમણે ચોવીસ બોલમાં પચાસ રન મારી લીધા. ના મિત્રો, તે ભૂલ્યા નથી, આ ટી ટ્વેન્ટી નથી. અને મિત્રો, તાજેતરમાં એમએલસી પણ ચાલી રહી હતી, જો તમે લોકો જાણતા હો, અને કાલે હતી તેમની ફાઇનલ મેચ વોશિંગ્ટન ફ્રીડમ અને સાન ફ્રાન્સિસ્કો યુનિકોર્ન્સ વચ્ચે, જેમાં વોશિંગ્ટન ફ્રીડમે ખૂબ જ સારી રીતે દબદબો રાખતા જીત્યા ભાઈ છન્નું રનથી. અને આ ટીમના કેપ્ટન હતા સ્ટીવ સ્મિથ, જે કાલે અઠ્યાસી રનની નિર્ણાયક દાવ રમ્યા હતા અને તેમની team Washington freedom MLC બે હજાર ચોવીસના ચેમ્પિયન્સ બન્યા.